તો વાત કરીએ બાબરાની, તો અમરેલીના બાબરામાં રક્તદાન કેમ્પ યોજાયો કે જ્યાં શહીદ દિવસ નિમિત્તે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ભગતસિંહ યુવા સમિતિ દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં પક્ષીના માળા તેમજ પાણીના કુંડાનું પણ વિતરણ કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે આજે જે શહીદ ભગતસિંહ દિવસ છે ત્યારે અમરેલીના બાબરામાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં શહીદ દિવસ નિમિત્તે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં ભગતસિંહ યુવા સમિતિ દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે જ પક્ષીના માળા તેમજ પાણીના કુંડાનું પણ વિતરણ કરવામાં આવ્યું છે.
બાબરાની દેશપ્રેમી જનતાને જણાવવાનું કે આજ રોજ શહીદ દિવસ નિમિત્તે ભગતસિંહ, સુખદેવ અને રાજ્યગુરુના શહીદ નિમિત્તે અમે બાબરા ભગતસિંહ યુવા સમિતિ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરેલ અને સાથે સાથે પક્ષીઓના માળાનું વિતરણ અને પક્ષીઓના કુંડા, પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવેલ. અને આ સાથે અમને બાબરાની જનતાનો સારો એવો સહયોગ મળે અને અમરેલીથી શાંતાબા મેડિકલ કોલેજનો અમને ખૂબ સારો સહકાર મળે અને આવા ને આવા અમે કાર્યક્રમો વર્ષમાં 3થી 4 વખત કરીએ છીએ અને અમારા નિસ્વાર્થ સેવા યજ્ઞમાં બાબરાનો અમને ખૂબ સારો સહકાર મળે છે. જય હિન્દ. બાબરાની દેશપ્રેમી જનતાને જણાવવાનું કે આજ રોજ શહીદ દિવસ નિમિત્તે ભગતસિંહ, સુખદેવ અને રાજ્યગુરુના શહીદ નિમિત્તે અમે બાબરા ભગતસિંહ યુવા સમિતિ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરેલ અને સાથે સાથે પક્ષીઓના માળાનું વિતરણ અને પક્ષીઓના કુંડા, પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવેલ અને આ સાથે અમને બાબરાની જનતાનો સારો એવો સહયોગ મળે અને અમરેલીથી શાંતાબા મેડિકલ કોલેજનો અમને ખૂબ સારો સહકાર મળે અને આવા ને આવા અમે કાર્યક્રમો વર્ષમાં 3થી 4 વખત કરીએ છીએ અને અમારા નિસ્વાર્થ સેવા યજ્ઞમાં બાબરાનો અમને ખૂબ સારો સહકાર મળે છે. જય હિન્દ.